મારું શું કલાક ના બેઠા પડે, થોડી નવાઈ લાગી અમને તો.
ચા નહીં.
એટલે પેલા ફૂમતાળજી મારા છો, આમ તો તમારી પેલા એનો ચા આવતો, પણ આ દેખાણા નહીં હમુદા. બાર ચોક જ્યાં શીખ્યું.
એ મેડમ નહીં બેઠા.
ચમ વળી?
તાણી.
હું છું તે એવું?
વેજી વેજી.
પણ તો આવા તમારે ઘેર અવસર છે, તમારે કહેવું તો પડશે કે ભાઈ.
કહેવા તો મેલું છોકરાને હવે.
છોકરાને મેલે ના ચાલે, તમારે જવું પડે.
ના ના, એ તો છોકરો જાય. અભી કોઈ આવજે. મને દોઢા ટાળું બોલતા નહીં, હું જઉં તમને એટલે બીજું કોઈ નહીં.
હું
મુહૂર્તમાં બગાડે હમણાં એટલે.
હું
પેલા ફૂમતાડ કાકા ને કઈ આવજે દાજે, હવારે આવી ગયો હોય કાં એ મહેમાન બધા આવી ગયા.
તમે નહીં જતા ને કોઈ મારું પર હમણાં કાયા થાય.
ના કા થાય જા, કાયા છે ના થાય હો.
હારું હા. બાપા બાપા, મારે કાંઈ કીધું કે તમે આવી જાજો હવાર રાવણા.
હા, એ શું ગયો તાણ?
ઈરા ઘેર મહેમાન જોડે બેઠા.
એનો ના બે ડફોડ ને.
એ તો મહેમાન જોડે બેઠા તો એને મને મેલ્યો કે જા કહેતા કે હવાર કી રાવણા આવી જોઈ કી.
પણ એને શું ગોટા વાગતા હતા? એના ના આપવું પડે. મેં દીધો આવડું ચકડું.
મને એને કીધું એટલે તમે હવાર આવી જાજો ત્યાં. હો.
આવશે હતા. ના હે આબુ.
એટલે આ ડોહો ચેમ ઘેર પડી રહ્યો છે? ઘેર વિવાહ આદર્યા છે ને ડોહો પડી રહ્યો, મારું બધું જબર કહેવાય ને. ભાઈના વિવાહ તો હરખથી ના જાય. મારે જવું પડશે, કોઈક સગ્ગો મારવો પડશે. ભાઈના વિવાહ કેટલો હરખ હોય, મને જવા દેજે. હા. ઓ ભૂમતાળજી, એટલે ચમ પડી રહ્યા તમે તો?
આ હા,
હા, ચમ પડી રહ્યા છો? ઘેર વિવાહ આદર્યા છે પેલા તમારા ભાઈએ છોકરાના.
ના તો તાન
ચમ એટલે આ જવું પડે ભલા આદમી.
આડા આડા મેલે છે કે આવશે ને જાઉં.
એ મારું બધું વાંચ્યા હું જ કે આવું તું મારે છોકરા કહેવા માટે ના જવરાય અને જતા એની પાછા તાણી.
તાન તાન જાતા આવશે ના ધક્કા.
અને આપણે એના લાડવા નહીં પાડ્યા તાણી.
આ તાણ.
ઈમો નીમો તો તમારી વીઘો તો જમીન પડાઈ લીધી. એ જમીન ચોક મારા બેટા અડાણી મિલીને વિવાહ કરે છે તાણી.
હે
અને હું જઉં પાછો, મારે કાલ રાવણામાં જવાનું છે ને.
હે
મને તો અત્યારે ઘેર કહેવા આવ્યા હતા કે કાલ રાવણામાં આવજો ને અત્યારે ઘડીક વાર આવજો, બધું તમે જોડે રહીને કરાવરાવો.
હે હારું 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 હારું.
એટલે હું હેડાડું બરોબર.
હા
હું કીધું હો.
હારું
અને હોભળો મારી વાત, જતા નહીં પાછા, ના જવાય.
હારું ના તો
છોકરા આટા જવાતું છે તાણી, ના જતા.
તાણે જાતો છું ધક્કા ભરભાલો તો કે ઘેર જઈને કી આવે છે ને ભાઈને કહેવા આવતો મને કોટા વાગે છે ધક્કા. ના તો
ઓહો, મહેમાન તો આવીને બેસી ગયા. આવરા
જો હતા આટલી કડા તાર.
એ ગામમાં એક જગ્યાએ રાવણો હતો લ્યા ભાઈ, રાવણા માથે ઠણ ઠણ બેહવું પડે.
એટલા થઈ ગયા છે હથલી નાખજો. ક્યાં આયા તમે?
શું વાઘુજી શાંતિ?
હો શાંતિ.
એક દાડો રાવણામાં જતો, મું હવે જવા દે વાઘુજી ઘરમાં.
કાલે આવી જાજો રાવણા પાછા છો દાતા નથી છે.
કાલ તો આપણે આખો દાડો હાજરી છે, ચિંતા ના કરતા.
હા એ અભિક, આ મહેમાનના રોટલા ખવાર દેજે.
હા સાચી વાત, મહેમાનના રોટલા પહેલા ખવડાવી દો.
જો પણ પાણી હોય પીવો તો ખાવો શું?
પીવા દે, પીવા દે.
હમણાં મારું ઉઠી જોવે.
કેવું છે?
કોઈ પણ ખાવામાં ના ખાઈ કે ને બેહો હમણાં.
બેહો બેહો, જો મહેમાન ખાઈ લો હો. કો કેવું ચાલે કો?
બસ હાલ તો બધી તૈયારીઓ કરી રહ્યા.
કોઈ પૈસા પૈસાની જરૂર હોય કહેજો પાછા.
ના હાલ પૈસા ની હાલ તો કોઈ જરૂર નહીં, પણ વળી કેવરાવશે જરૂર પડશે તો.
હો પાછી ફૂમતાડજીને હું આમ કીધું કે નહીં કીધું?
ફૂમતાડજીને પેલા છોકરાને નેનાને કહેવા મેલ્યો તો કઈ ના આવ્યો શીખર શું કરીને આવ્યો? હા મેલ્યો તો
મેલ્યો જ તો નો બસ, તને ના આવે તો હક સડીને બેઠા તાણી,
પણ આપણે તો આપણી ફરજ બજાવી દીધી.
કોઈ કહેવું નહીં. મેં વાય વાય વાત ઓભળી હતી.
શું
વાય વાય પેલી જમીનની કોઈક વીઘો જમીનની વાત છે ને,
હોય ના હોય?
જમીન લેવી છે ત્યાંમાં રીશે વળી મોઢું મેળી ત્યાંમાં બેઠા હતી
હા મને વેમ તો પડી હતી.
તાણે.
હું કીધું અરે ચેમ મયડીને ફરે છે આ લ્યો કેજો હટજો હવે શું કરવાનું હવે?
હોય આ તો મેં વાય વાય વાત ઓભળી, મને તો ખબર નથી.
આ તો અમને તમારે જેવા કીધા ખબર પડે ને શું ખબર પડે?
તમે તાર છોકરા મેલે બરાબર મોઢું મેળીને ન બેઠા તો થોડા દાડા ભેગા થઈ જાય, કોઈ આપણે બોલાવવાની જરૂર નહીં. તમે તાર અમે બેઠા, તમારા અવસર સુખ શાંતિ પટાવશો.
ના રે આમ તો શોખ પડ્યા રહ્યા. ખેતર હાલતો હશું હું તાણી ખેતરનું બધું કાયદેસર છે મારી જોડે.
તાણે કશું આલવું નહીં. તાણે શું કીધું? કોઈ કહેતા નહીં પાછા, હું જઉં અને હવાર વહેલો આવી જાય, ચિંતા ના કરતા.
હારું હારું. હા હા વહેલા આવી જાજો.
તમારો ધામધૂમ અવસર જોડે રહીને કરાવડાવ્યું.
બસ તાણી હોક પડ્યા રહ્યા.
તાણે શોખ રીશે પડી બેઠા હેડો તાને.
એ હારું
તાણે શું કીધું? ભૂલ ના થાય પાછી.
એ હારું. લેજો માં ભય કરતા ભરભારા ના હારા કેટલો સપોર્ટ કરે હે. પૈસા પૈસા નું પૂછ્યું બોલો ના, આ તો મારા અડસા રીસે બળે શેતર હારું બેઠા, શું કરવાનું હવે?
ગરમી મારી ઉછી જોર પડે હો.
ગરમી જબર પડે.
ના શું કર્યું આ છોકરાને બોલાવા મેલા પેલા આયા ચમ ના?
હા
શું કહેતા લે અભિકા કેમ ના આયા?
ઈ તો કી હે કી એને કી ઘેર આટલા કી મારી કણ આવતો કી કોટા વાગી હતી કી તો કી ઘેર ઠઠાઈ રહ્યો.
કેવું તું કે તો કદી નહીં આવે કેવા હોક બેહી રહ્યા એમ કઈ ના આવે.
મને કી મુદઈ તે મેં કીધું ઈયન મેં ક્યાં મેલે ના કઈ તો નહીં આવે, મેં કીધું
લ્યો મારું પકડીને બેસી રહ્યા છે.
પણ યાર છોકરાને તો એવું ના કહેવાય નહીં એને મોટા આગે.
ના આમ તો મહેમાન કહેવા દોત, પણ હવે નહીં જાવું.
ચમ
ના પેલા શેતર બદલે રીશે, શેતર લેવું, શેતર બદલે રીશે પડીને બેઠા એટલે હોક બેસી રહ્યા. હવે કહેવા નહીં જાવું, આમ તો ધોત વળી.
કહેવા જવું પડે ભાઈ, ભાઈને તો બોલાવવા જ પડશે તાણે.
ના હવે ના દઉં કહેવા. આ તો મન પેલા વસ્તી વાતો કરે તાને ખબર પડે, ને શું ખબર પડે?
અત્યારે ભાઈ વસ્તીની વાતો ના પડે ભાઈ, એમ રાગ રખાય.
ના અરે આપડા ઘણા ના સપોર્ટ છે વિવાહમાં, કોઈ એવી કોઈ પેલું નહીં, નહીં આવી તો કોઈ ઊભું નહીં, ઊભું રહે એવું નહીં.
ભાઈ ઊભું તો કોઈનું ના રહે પણ ભયા વગર ના ચાલે યાર.
ભાઈ પેલા
શું કહે કશું ના, તમે ખાલી જોજો મારા માણસો આવે એ ખાલી.
ભાઈ વગર યાર અવસર ના થાય યાર.
ભાઈ માણસો વાત સાચી છે પણ ભયા વગર તો અમે નહીં રહો કણ.
કેમ તમે
આ તો અમને ભૂલ થઈ ગઈ ને કે આ તો અમે ખાવાય ના બેહોત યાર, અમે નહીં રહો
ના તમારે ને એમાં હું લેવા દેવા, એ તો અમાર બે નો પેલું.
તમે અમારી આવો ખાલી, અમારા ભાઈ રાગ જેટલો ખાલી એક થાળીમાં ખાઈએ બધા ભાઈઓ અમે.
તાણે.
ખાલી એક દિન ના આવો તમે.
પણ આ ચો એક થાળીમાં ખોય એવા છે,
એ તો આપણે યાર થોડું સમજવું પડે કે
હું તો ના દઉં કેવા.
તો આપણે હેડો ભાઈ તાણે ભાઈ.
હેલો આપણે હોય ના બે ભાઈ રાગ ના.
ભાઈ એમ રાગ ના હોય યાર, અમે બેસીને શું કરો?
બેહો મહેમાન, એ ધલાજી એવું ના હોય, બેહો બેહો, એ તો અમારી વાત છે, એમાં બેહો બેહો.
બાગુજી આ તો એમ નહીં વાત, અમે વાત સાંભળો. આ તો અમને પહેલા ખબર હોત તો અમે ઘેરથી જ ના આવો તાર્યું.
ના ના એવું કોઈ રાખવા ના હોય, બેહો.
ના ના યાર અમારે તો ના રહેવાય યાર. હવે હેડો લ્યા બધો
એટલે બેહો તમે તો બેહો, તમે સમજાણ બેહો.
ભાઈએ રાગ ના હોય અમે બેસીને શું કરો?
શું છે લે?
ના ના બેહો,
શું છે પરોણું?
લા બેહો, ઘણી વાર બેહો.
અમે
તની અડાસડી કરો છો
મહેમાન રીછે પડીને બેઠા, પેલા ફૂમતાડજી આયા નહીં એટલે.
કે શું તમે કહેવા નતા જઈએ નહીં?
ના હું નતો જોયો, છોકરાને કહેવા મેલ્યો હતો.
અલ્યા રાવણા બેહનારો મોણા વળી છોકરા હાટે આવે ભલા આદમી, તમારે જાવું પડે કે શું કેવું છે?
હું તો
વાત સાચી છે,
મન તો દોઢા ટાળું બોલતા નહીં એટલે હું નહીં જાતો કહેવા.
દોઢા ટાળું ના બોલે જેમ છે ને, દોઢા ટાળું બોલે તમારે એક દોનું આગળ થવું પડે કે તો ખબર પડે કે આ નાની
તાણે આમ તો દોધ, પણ હવે હમુરદું જાવું નહીં.
ચમ?
ના આમ તો દોધ વળી, પણ હવે તો પેલા શેતર બદલે બેઠા એટલે નહીં જાવું હવે તો.
અલ્યા એ તો ડોહો હરક પદુડો છે, કોઈ ખેતરનું કે કોઈ ગોઠે રાખે એવો નહીં.
ના અરે મને વસ્તી વાતો કરો ચમ ખબર ના પડે.
કને કીધું તમને આવું?
પેલા બલ્લુભાઈ હવારા અહીં કઈ ગયા શેતર, બલ્લુ વાત કરી કે શેતર એકલો લઈને બેસી ગયો છે નહીં જા.
એટલે આ બલ્લુભાઈ ના વાદે સડશો તો ભેળા નહીં બેસી ગયો ભલા આદમી. બલ્લુભાઈ હોય આવી ગયા હતા,
બલ્લુભાઈ હવારા આયા હતા ને એને એ પૈસા ઉચી મને તો ટેકો કરવા કીધું, એમ કરતા તે ના હારા હતા.
એ બધું કર્યું છે, પણ તમે વાત નક્કી કરી છે? બલ્લુભાઈની જ વાત હોભળી તમે
વાત તો નક્કી નહીં કરી.
તો? અલ્યા ભાઈ નક્કી તો કરવું પડે કે
નક્કી કરવું પડે પેલા યાર.
પછી જૂઠું ના બોલે યાર,
ભાઈ કોકની વાત ઉપર વિશ્વાસ ના કરાવરાય.
જૂઠું બોલે એવા છે જ નહીં. નહીં
અરે હવે તો હું સારી રીતે ઓળખું છું, કેટલે રાવણા ઉઠાડી નાખે કહું ભાઈ એમને એમ પડ્યા રહેશે. શું કેવું મહેમાન?
વાત સાચી.
લ્યો હેડો હું હારે આવું.
ના હું તો નહીં આવતો, એ ખોટું હમણાં.
અરે હું લાવું ચમ ના આવી?
અરે અમે બધા આવે ચેવા નહીં આવતા, હેડો તાણે.
અરે તો બધા આવે વાત કરો ને, હેડો વાત નક્કી કરો ભલા આદમી.
હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી હમણાં હાલ થઈને ઉભું રહે હમણાં.
હા
પેલા બલ્લુભાઈ ને હમણાં ખોટું લાગે પાછું.
એટલે આ બલ્લુભાઈ સો બેહી રહ્યા, હેડો મારે હંગાથે આ પરુણાને લઈ લ્યું હેડો.
ના એવા તો ફાડ્યા ગળા વાળા ઘણા હોય.
તાણી આવે આવું કોકનું અભળશો તો હેડો.
હેડો ના શું આવે
તાણી
ના મફાજી, આ તો અમે આવીને બેસતા તો હવાની મોરે કેટલી ભરી નેરો આવતો ડોહો તો બીજો હતો તાણી.
અલ્યા બહુ અરખીલો ડોહો છે યાર.
અને એ ના
હવે મોર રાવણામાં આમ પટીઓ મારતો હોય છે અંજળીમાં કહુંબા લઈ લઈ.
તાણે એના વગર અમે શીરી કોઈ બેહો તાણી.
તાણી લ્યો હેડો. ઘરે મિલ ગયા લ્યો. એ ફમતા કા ઓહો
અલ્યા આવો. ઓહો, અરે તમે અરે ચાલ આયા હતા?
હા હવે અમે તો ચાલના આયા હતા.
આહો, અલ્યા પણ મન હોત મેલાવા તક તાણ ચા લઈને આવો હું તો.
અમે લીધા જ તમારા રોજ, તમારે રોજ લીધા હતા.
હે એમ ના પડે, ચા લઈને આવો તું.
હવે એટલે અમે યાદ કર્યા તેમ જ યાદ કર્યા હતા તમને.
હે
તાણી
વાપરો કે કેમ આમ પડિયા જેવા થઈને પડી રહ્યા છો? આ અવસર આદર્યો છે હોય ને તમે આયા નહીં તમે
પૂછન
શું પૂછો?
તાણ
અલ્યા આ તો પરુણા હેડ્યા હતા, હેડ્યા હતા, પેલા પરુણા નતા બેસતા કે અમે ભૂમતા કાકા વણા ના બે અમે. અને હું આ તો તાકડા આવ્યો અભળી ગયો, કીધું જાવું છે એને ઘેર કેમ ના આવી?
પવણા શાલા બે હે રાશાનું ઘણું હે
વાત સાચી છે.
તાણ
અમે તો હવારના તમારી વાટ જોઈ રહ્યા હતા.
તાણ ચો ચોસ તાય
વાપર્યો એ વાતો બધી પડતી મેલો અને અત્યારે હેડો ચા પાણી કરાવવા અમે ત્યાં બોલાવા આવ્યા છે બધા.
ચો
અરે તમારા ભાઈ નહીં આવી યાર,
ના
કેમ ના આવો? અમે યાર અમે આયા છે ને મહેમાન આયા છે પરુણા ભલા આદમી.
અમારું જ મન રાખો.
અલ્યા મારી વાત સાંભળો, આવડા આવડા છોકરા મેલ દીધી કેવા બરાબર, અને ભરભારે ઘેર દે ને કી આવે છે શી રીતના આવું તો હડો.
કોને ઘેર જઈ જઈને કઈ આયા?
આ પેલા બલ્લુભાઈ ને
તમને કઈ કીધું?
બલ્લુભાઈએ કીધું મને તો, અને નાય પાડી હતી એને. મને કીધું ના દાદા તમે ચાલો તમે ના દો
અને એ ઓયા આવી ગયા તા?
તાણે વગડા હતા.
ઓહો એટલે પરુણો આ તો ઓયા બલ્લુજી તો આવીને હોપારી પર પથરો છોડી ગયા છે.
આ કોણ છે બલ્લુભાઈ તમારે?
અલ્યા ભાઈ અમારા ગામનો છે એક રાવણામ ફરનારો, આ તો આ કહુંબાના પેલા છે જે ફરતા હેડે છે ને જોન તે આવું કરતા હેડે છે.
આવું આવું કહેવાય તો ના સંભળાય તમારે.
તૈયાર થઈને બેઠો તો મારો ભાઈ આવે ને એટલે હું તરત દઉં. પકડ સમ
પણ ભાઈ તો કેવા આવે પણ શેતરનું પકડી ના બેહી રહેવાય.
શેતાનું શું કીધું તું? બોલ્યો જ નહીં.
પેલા બલ્લુ આગળ કીધું છે ને શેતર કે લઈને બેહી ગયો, શેતરનું બધું કમ્પ્લીટ હે. એમાં તમને તો વાત તો
ના, શેતાનું હું નહીં બોલ્યો.
બલ્લુ જૂઠું બોલે.
હે શીખે મને બોલ્યો શેતાનું કેમ બોલ્યો તું?
નકર તો હું કહેવા આવો, તમે ખેતરનું પકડીને બેહરો, કોણ કહેવા આવે?
આ આખો હાલો એ તારે તમારા બલ્લુ એ હળગાયેલો લાગે મને તો.
આ મને લાગે છે હળિયા બે તો પેલા કે છે કે મને આમ કર્યું છે, પેલા કે છે મને આમ કર્યું છે. હવે શેતરનું ડોહો દોડતા નહીં.
આ તો બાપડા કે એકી પગે ઊભો તો તૈયાર હતો.
લ્યા હું ઓળખું
સંપલ બેસીને બેઠો તો.
છું, આ તો કીધું આ તો હરખુડો ડોહો છે, ચમ આવ્યો નહીં આટલી ગળા
એટલે અમે વિચાર કરતા આની કેટલી તરત લઈને આવતા આર્યા.
તાણે.
પહેર્યા નહીં, નવા નહીં.
એટલે આ બલ્લુ તો ભાઈ આ તો ગજબ કરે છે. એટલે આ જોવું વાપર્યું તમે આ વાત?
ખેતરનું નહીં બોલ્યા તમે?
અચ્છા, કઈ નહીં બોલ્યો હું.
આ બલ્લુજીને તમે વખોણતા હતા ને આમ કરતા હતા ને આ ફેર્યું છું નીકળ્યું.
કો હડો હાલો જવાબ હવે એનો.
હોભળો છો ફૂમતા કાકા?
હા
આ તા ભરભારા એ ભરભારા ભરભારા તો કાળગડો નો ભોર ખર્ચીને જતા રહી. અને આ ઘરના આવે ને આ ઘરના તો આ ભાઈ આગો થાય ને ભાઈ બૈડો ધરે. ભલા મોણા તમે આવું ટૂંટિયું વળીને બેહરો ના ચાલે. હેડો ચા પાણી કરવા.
હવે હેડો.
તાણી
લ્યો હડો હવે, એ તો પેલો મને ભણાઈને ગયો એટલે હું જાતે કહેવા આવવાનો હતો. લ્યો હડો, વ્યવહાર બધો તમારે જ
અને વાપરો,
તાણી તમે
કરવાનો છે.
હું કઉ
યાર વ્યવહારિક માણસ છો ને ભલા આદમી.
છું, આ બલ્લુ મને બતાવજો ને, કાલ રાવણા મેં હાથે ચાલીને મારે ઉભો કરવો છે હજી.
અરે એ તો કાલ રાવણામાં આવે છે એની ધૂળ કાઢી નાખો.
કહું હું હાથમાં જ લઈ રૂ.
આ પણ આ ચેવો કાળાગડાનો ભોર બે વાળો ખર્ચીને જતો રહ્યો છે.
હવે વાપડો, એ તો અમારે હવે અમે તો બે દાણા નહીં કઈ કહો, પણ તમારે જેવાને કહેવાનું.
તાણે
કાલે એના કહુંબો એના હાથમાં જ ના આપવો તો હોય બલ્લુને. આ તો કેવું ભણાવાય.
હડો ઉભા થોડો પકડ છે પેરો.
લ્યો હડો, તમારી આ જિંદગીમાં ભેગા ના થવા દે. લ્યો
તાણે.
મારો ભાઈ.
એટલે હવે આમાં રોવા ના હોય, હડો હવે ભૂલ થઈ ગઈ, હડો.
લો હેડો હવે, લો હેડો હવે, સોનારો ના રોવાનું હોય.
તાણે એમ તો છોકરા જેવા પાછા. હા હોય, કાઠું પડે તરત. હડો હડો હવે બંધ થઈ ગયો.
લો સોનારો.
તાણે આ બધો વ્યવહાર જ તમને હુંપ્યો. હવે મેં શું કીધું?
અને મિત્રો, તમને વિડીયો ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો હો. અને ભાઈ ભાઈ ભેદ ના રાખો કોઈ દાડો. આ તો અમે એમનો વિડીયો બનાવ્યું છે જોવા માટે, બરાબર? ભાઈ ભાઈ ભેદ ના રાખવાનો. ગમે એવું આટી પડ્યું હોય ને તો ભાઈ પ્યાલો જતું રહેવાનું હો. જય માતા.